કહેવત છે કે નીમ હકીમ ખતરે કી જાન, એટલે કે જે લોકો પોથી નથી ભણ્યા, કાયદાનું જ્ઞાન નથી, દવાઓનું જ્ઞાન નથી, માત્રા કેટલી માત્રામાં દવા આપવી તેનું જ્ઞાન નથી, તેવા લોકો ડૉક્ટર બની ગ્રામીણ વિસ્તારોમાં પથરાયેલા છે અને તે રીતે દર્દીઓના જીવનમાં ગંભીર પ્રકારના અગનખેલ કરી ચેડા કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાના દાંતીવાડામાં ડેરી તેમજ ઓઢવામાં ડિગ્રી વગરના દર્દીની સારવાર કરતા 3 બોગસ ડોક્ટરો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઓઢવા ગામમાં જે ઊંટવૈદ ઝડપાયા છે, 12 પાસ છે, દવાખાનું કરી બેસ્યા હતા, ડૉક્ટરની ડિગ્રી ન હોવા છતાં દર્દીને ઇન્જેક્શનને બાટલા ચડાવી હાઈડોઝ દવા આપી રહ્યા હતા. દાંતીવાડા તાલુકામાં કોઈ પણ ડિગ્રી વિના તબીબ તરીકે પ્રેક્ટિસ કરીને લોકોની જિંદગી સાથે ખિલવાડ કરતા બોગસ ડોક્ટરોને અનેક વખત ફરિયાદ ઉઠવા પામી છે. જેમાં 3 બોગસ તબીબો મેડિકલ કે ડૉક્ટરની ડિગ્રી નહીં છતાં એલોપેથિક સારવાર કરતા હોવાના રિયાલિટી ચેક થઈ હતી અને તેમાં આ બહાર આવ્યું છે. તે બાદ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તે હરિયાવાડામાં પણ ઓઢવામાં રવિ ક્લિનિક નામનું બોર્ડ લગાવેલ દવાખાનું હતું, ત્યાં પણ હિતેશ દેસાઈ નામના જે વ્યક્તિ હતા તે એલોપેથિક પ્રેક્ટિસ કરતા હોવાનું બહાર આવ્યું છે. અહીંયા હદ એ થાય છે કે બાજુમાં જ સરકારી પેટા આરોગ્ય કેન્દ્ર છે. બોગસ ડૉક્ટરો અહીં પોતાના જે લાગવગશાહીથી દવાખાના ખોલીને બેઠા છે. અહીંયા ગેરકાયદેસર પ્રેક્ટિસ થઈ રહી છે અને તે રીતે પાંથાવાડામાં બે ડૉક્ટર સામે અગાઉ આરોગ્ય વિભાગ દ્વારા ફરિયાદ પણ નોંધાઈ હતી. જોકે બોગસ ડૉક્ટરો સતત આ રીતે તસવીરોમાં દેખાય છે, તે રીતે એલોપેથિક પ્રેક્ટિસ કરતા હાલ તો કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે જિલ્લા આરોગ્ય અધિકારી ભરત સોલંકીએ પોતાનું નિવેદન આપતા જણાવ્યું હતું કે આવા કોઈ પણ પ્રકારના કાયદા વિરુદ્ધના એટલે કે ડિગ્રી વગરના ડૉક્ટરો દેખાશે તો તેમની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે. હાલ તો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને આરોગ્ય વિભાગ ઊંઘતું ઝડપાયું છે.
એટલે ઓલરેડી અત્યારે બોગસ ડૉક્ટર વિશે અમે રેગ્યુલરલી અમારી દર મંગળવારે વીસીબી કરતા હોઈએ છીએ તાલુકા આરોગ્ય અધિકારીની, અને ફિઝિકલી બી એ લોકોની જ્યારે મંથલી મિટિંગ બોલાવતા હોઈએ છીએ મેડિકલ ઓફિસર અને ટીએચઓની સંયુક્ત મિટિંગ, ત્યારે પણ અમે ઓલરેડી એ લોકોને સૂચનાઓ આપેલી હોય છે કે મેડિકલ ઓફિસર હોય તો એના એરિયામાં આવા કોઈ બોગસ ડૉક્ટર હોય તો એના વિરુદ્ધ જે તે પણ નિયમ અનુસાર જે કાર્યવાહી થતી હોય એ કરવા માટે અમે ઓલરેડી લેખિત અને મૌખિક સૂચનાઓ અમે અવારનવાર આપતા જ હોઈએ છીએ. હવે દાંતીવાડા પ્રકરણમાં એ અમે ટીએચઓને અમે જાણ કરી છે. હવે ટીએચઓ પાસેથી જે વિગતવાર જે અહેવાલ મળશે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે. જે ડૉક્ટર પકડાય છે એમની સામે નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની થતી હોય છે એ કરવામાં આવે જ છે ઓલરેડી.